મારું નામ મહેતા નીલાંગ છે અને હું અહીંયા ઇલસાસમાંથી ભણું છું અને માસ્ટર કરું છું ઈએલટીમાં અને ફર્સ્ટ યરમાં છું.
શું છે આપનો
આ અમારો ઈએલટીનો જ તે સ્ટોર છે અને એમાં અમે ત્રણ વિવિધ પ્રકારની ગેમ્સ રાખેલી છે, જેમાં પહેલી છે સ્નેક એન્ડ લેડર, એટલે નોર્મલ સાપસીડી જ છે, પણ એમાં અમે થોડુંક ટ્વિસ્ટ કરેલું છે. એમાં પોતે આખી ગેમ ડિઝાઇન કરી છે અને દરેક બોક્સ ઉપર એક એક ચેલેન્જ મૂકેલું છે અને એ ચેલેન્જ અગર જો પરફોર્મ કરતા જાય છે તો એમની વોકેબ્યુલરી વધે છે અને એમાં ઇંગ્લિશમાં એમના થોડોક વધારો અમે કરવાની ટ્રાય કરી રહ્યા છીએ. બીજી જે અમારી ગેમ છે વર્લ્ડ ઓફ વર્ડ, એટલે કે વર્લ્ડ ઓફ વર્ડ્સ, એટલે કે વાવ કરીને ગેમ છે, જેમાં અલગ અલગ ચીટ્સ એ લોકોને ઉપાડવાની છે. માની લો એમાં એનિમલ નામની એક ચીટ આવી તો એમાં એનિમલના એને પાંચ નામ બોલવાના છે. એવી રીતે અમે ઇઝી, મીડિયમ ને હાર્ડ એવી રીતે ત્રણ રાખેલી છે. એટલે એમાં એમની કે ખબર પડે કે રેપિડલી ગમે કેટેગરી બોલવાની છે, એટલે ઇંગ્લિશમાં એમને થોડોક વધારો કરવાની અમે ત્રણેય ગેમ્સમાં ટ્રાય કરી રહ્યા છીએ. ત્રીજી જે ગેમ છે એ ટેપ એન્ડ લિસન કરીને છે, કે જેમાં તમને એક ઓડિયો સંભળાવીએ છીએ. એમાં છ અલગ અલગ શબ્દો હોય છે, જેમ કે બેટ થઈ ગયો, બોલ થઈ ગયો, એવી રીતે. તો એમાં બેટ અને બોલ એ સાંભળવાનું છે, બેથી ત્રણ વખત યાદ રાખવાનું છે, સાંભળીને પછી મેમરાઇઝ કરવાનું છે એ લોકોએ. અને મેમરાઇઝ કરીને એક મિનિટની અંદર એ લોકોને ડ્રો કરવાનો ટાઈમ આપીએ છીએ. ડ્રો કરીને એમના જેટલું પણ મોટું સર્કલ છે એમને ગેસ કરાવવાનું છે. તો એનાથી અમારું એક્ટિવ લિસનિંગ વધે છે અને જે એમની મેમરાઇઝેશનમાં થોડોક વધારો થાય છે. તો એ અમારી આ ત્રણેય ગેમ થકી અમે થોડુંક ઇંગ્લિશમાં અને થોડુંક એ લોકોને ફન કરાવવા માગીએ છીએ.